Olpad Sayan road પર અટોદરા નજીક આગની એક ઘટના. અટોદરા ગામ નજીક ભંગારના godown માં આગ લાગી હતી. કોઈક અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના હતી. ફાયરની ટીમને જાણ કરાઈ હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. કોઈ જાનહાનિના બનાવ સામે નથી આવ્યા. આગ લાગવાનું પ્રાથમિક કારણ હજી સુધી જાણી શકાયું નથી. આપણે જણાવી દઈએ કે કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની એક ઘટના સામે આવી છે. Olpad સાયણ રોડ પર અટોદરા નજીક આગની એક ઘટના બની છે. અટોદરા ગામ નજીક ભંગારના godown માં આગ લાગી છે. આગ કયા કારણોસર લાગી છે તે હજુ જાણી શકાયું નથી અને ઘટના સ્થળ પર આગ ઓલવવાની કામગીરી માટે ફાયર બ્રિગેડના જવાનો પહોંચી ગયા હતા અને આગને કાબુ મેળવવા માટે દરેકે દરેક પ્રયાસો કરી રહ્યા છે. Olpad સાયણ રોડ પર અટોદરા નજીક આગની ઘટના. આપને સ્ક્રીન ઉપર દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જે આગના ગોળે ગોળા ઉડી રહ્યા છે અને આ ગઈકાલની ઘટના છે, રાતની ઘટના છે. આપને જણાવી દઈએ કે જે ઘટના આ બની છે મોડા રાત્રે બની હતી અને આ મોડી રાત્રે આ ઘટના બનતાની સાથે આસપાસના લોકોમાં અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. આગ લાગવાની ઘટના બાદ તરત ને તરત જ કંટ્રોલ રૂમમાં ફોન કરીને અને જ્યારે આ આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.